આજે આપણે બનાવીશું મુંબઈ સ્પેશિયલ ચણા ચાટ. ચણા ચાટ બનાવવા માટે બાફેલા ચણા લઈ લઈશું. ચણાને પાણીથી નિતારી લઈશું. પછી તેમાં વેજીટેબલ નાખવા માટે કાકડી સુધારી લઈશું. ઝીણી ઝીણી કાકડીને કટ કરી લેવાની. કૂણી કાકડી હોય બીજ વગરની ત્યાં સુધી એ ખાવામાં સરસ લાગે છે, એટલે ઝીણી કાકડી. પછી ડુંગળી લઈ શકાય છે, એટલે ડુંગળીને પણ ઝીણી ઝીણી કટ કરી લેવાની. ડુંગળીને સારી રીતે કટ કરીને પછી એમાં ટમાટર, કેપ્સિકમ, પછી ઘણા બધા એવા આપણે એડ કરી શકીએ છીએ. મેં અહીંયા ડુંગળી, ટમેટું અને કાકડી લીધી છે, કેમ કે મારી પાસે અત્યારે ચાટ બનાવવા માટે એટલું જ અવેલેબલ હતું. તેમ ચણામાંથી પાણી નીતરી જાય પછી એને થોડા થોડા દરદરા પીસી લઈશું. પછી એમાં આખા પણ ચણા રાખીશું. આમાં બધું જ એડ કરી દઈશું જે આપણે કાપ્યું, કટ કર્યું હતું એ ઝીણું. પછી એમાં થોડા આખા ચણા નાખીશું. પછી એમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું. એમાં લાલ મરચું પાવડર અને થોડોક ગરમ મસાલો નાખીશું, જેથી કરીને ટેસ્ટી થાય. અને લીંબુ નીચોવી દઈશું સ્વાદ પ્રમાણે, જેને ખટાશ વધારે જોઈતી હોય એ વધારે. અને અત્યારે ઉનાળો છે એટલે કાચી કેરી પણ માર્કેટમાં મળી રહે છે, તો કાચી કેરી પણ એડ કરી શકો છો આમાં. અને બધું હલાવીને એમાં મુઠ્ઠી ભરીને કોથમીર નાખી શકો છો, જે ખાવામાં એકદમ સ્વાદ ટેસ્ટી લાગે છે. આપણા ચણા ચાટ તૈયાર છે સર્વ કરવા માટે.